મેક યાર પાંચ છે બે હેને મિલ્યા આલે ભાંગે દિવસ તો લોકર દિવસ તો કેમ ખાચો રે આઈલે બેટ કે ને અમાર તો પાંચું બેટ કે છે ગા ભાંગે આ તારે અમારે કહુડા અહ બરા દેલે લઈ ગઈ છે गेला કે ક્યો રે ક્યો સખત આ કરે મરો તું કાઈ તોરર જોલેને કતા મત સારા સબબ ક્યો સખત કાય તો જ ભાઈન જઈ ફરી જ તો લાગી ઓ તીના દી ઇંધા કા થોરે જ ઇંધા કા થોરે જ એક જરૂર તું હ હ બરા હોય તો બરા હોય તો બરા હોય છે લાગે ના બસ બરાનો હોય છે લાગે ના તું બરાનો હોય છે લાગે ના હા જાવ છે કે બાર કમ કા કરતે અલંગન બગડ અલંગન લઈ વાત ઓ સ્ક અલંગન બેસ જલ્દી આવ તું બગડ બંગસ કી બા બંગ બંગ મને કોસ બંગ એ ફાની તો સોતર ડગા દયો તો આરા સાલા પૂરીયા શેતાન એ ગુંદરા તીરોસ્તો હે છે તીરોસ્તો એસીલા હા કેમ ન ગલા સોરા તુ આરે બરાગાતા હે છે તીરોસ્ત આ સુગાડા તીરોસ્તો આસો આમ બેસો કરતો કી આહેરા બરાગા તો તું સામી કામ ન કરી લે એ બરાગા ન કરી લે